SURATPOLICE કમિશનર દ્વારા હથિયારબંધી જાહેરનામું અમલ કરવા ક્રાઇમ બ્રાન્ચની સૂચના અપાઈ હોય, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. તે સમયે વાહન ચોરી સ્ક્વોડના પીએસઆઈની ટીમે હ્યુમન સોર્સના આધારે મળેલી બાતમીના આધારે મકાઈ પુલ શૌચાલય પાછળ ડબકા ઓવારા જવાનો રોડ પર ગુજરાત મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગના કમ્પાઉન્ડ દિવાલ પાસેથી ભેટાના ઉમિયા માતાના મંદિર પાસે પંચશીલ નગર ખાતે રહેતા મનહરકુમાર પરસોત્તમ સોલંકીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે મિત્રો સાથે તે મારામારીના ગુનામાં સલાબતપુરા પોલીસમાં ઝડપાયો હોય, જેથી જૂની અદાવત ચાલતી હો મધ્યપ્રદેશના ખાંડવા ખાતેથી રાજેશ યમના ઈસમ પાસેથી દેશી હાથ બનાવટી પિસ્તોલ તથા જીવતા કાર્ટ્રીજ ખરીદી પોતાની પાસે રાખી સુરતમાં ફરતો હતો. જો કે આરોપી કોઈ ગંભીર ગુનાને અંજામ આપે તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
કે મકાઈ પુલના ડબકા ઓવારા પાછળ ગુજરાત મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ અ, મળી આવ્યા હતા. આ પ- પિસ્ટલ છે એણે ત્રીસ હજાર રૂપિયામાં અ, ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો.